હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના કે તમને આવી આકૃતિ આપી હોય તો મને કહેવા માંગે કે આમાં કેટલા ત્રિકોણ બને છે, બરાબર? તો હવે જોઈએ. તો આને શોધવા માટે તમારે છે ને પહેલાં આમ લખી નાખવાના. આ કેટલા છે? આ એક, આ બે ને ત્રણ, ત્રણ ખાના છે. તેનો સરવાળો કરી નાખો, one plus two plus three, તે ત્રણ, ચાર, પાંચ ને છ. આ આન્સર તમારો છ ત્રિકોણ બનશે આમાંથી, બરાબર? એવી રીતના આમાં તમે જુઓ તો એક, બે, ત્રણ અને ચાર, સરવાળો કરી દો, એક, બે, ત્રણ પ્લસ ચાર, સરવાળો કરો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. આ એનો આન્સર થઈ ગયો. દસ ત્રિકોણ હશે આની અંદર, બરાબર? એવી રીતના તમને આવું આપ્યું તો એક અને બે બંનેનો સરવાળો કરો, શું મળશે? વન પ્લસ ટુ, બે ને એક ત્રણ. આ તમારો આન્સર. એવી રીતના જ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, સરવાળો કરો, one plus two plus three plus four plus five, total સરવાળો કરો તો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. આ તમારો આન્સર, બરાબર? એવી રીતના જ તમારે આ દાખલો તમારી જાતે કરવાનો છે, બરાબર? આવી રીતના આન્સર આવે છે કે નહીં એ મને કોમેન્ટ કરવાની છે. તમને કોઈ પણ ત્રિકોણ આવી રીતની આકૃતિ આપી હોય અને કીધું કે ભાઈ કેટલા ત્રિકોણ છે, તમારે ત્રિકોણની સંખ્યા મેળવવાની હોય તો આવી રીતના તમે મેળવી શકો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.